નમસ્કાર, welcome to Nepal. ભારતનો પાડોશી દેશ અને આમ તો કહેવાય તો અખંડ ભારતનું રાજ્ય, જેને મિથિલા નગરી રામાયણ કાળમાં કહેવામાં આવતી હતી, એવા નેપાળની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અને આ મોટી નહેરના કિનારે ચાલતા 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 અમારી ગાડી જઈ રહી છે નેપાલની અંદર. અને નેપાલમાં આપણે કાઠમંડુની અંદર જઈ અને પશુપતિનાથ મહાદેવના દર્શન કરીશું, જનકપુરીમાં જઈ અને મા જાનકીના મંદિરના દર્શન કરીશું, જ્યાં સીતા માતાનો જન્મ થયો હતો અને જનક રાજાની જ્યાં નગરી એવી મિથિલા નગરી, જેને અત્યારે જનકપુરી કહેવામાં આવે છે, ત્યાં પણ જવાના છીએ. તો આપને ઘણું બધું જોવા મળવાનું છે. પણ અત્યારે તો આપણે આવી ગયા છે નેપાળની સરહદની આસપાસના વિસ્તારમાં. તો ત્યાં સરહદી વિસ્તારની અંદર આવું વાતાવરણ જોવા મળે છે, આવા સ્થાનિક લોકો હોય છે, સ્થાનિક પશુ પંખીઓ હોય છે અને આવું માહોલ જોવા મળે છે, આવા વૃક્ષો હોય છે. અને આપણે આ એક કેનાલ છે મોટી, એના કિનારે કિનારે 4 કિલોમીટરનો કાચો રસ્તો અત્યારે પેલા મેઇન રોડ ઉપર રોડનું કામ ચાલતું હોવાથી ચાલી રહ્યો છે, જેની સાથે સાથે આપણે ચાલી રહ્યા છે. તો આપ આ નેપાળ સફરની અંદર પણ આપને ખૂબ મજા આવશે. અમને તો મજા આવશે જ, તમને જોવાની પણ મજા આવશે. તો જોતા રહેજો DB live Ghoghamba અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.